જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. નરસિંહ મહેતાની ઘેરે પ્રભુજી પધાર્યા રે.
નરસિંહ મહેતાની ઘેરે પ્રભુજી પધાર્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે.
પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે.
નાગરની નાત ભેગી થઈને વાતું કરે રે.
નાગરની નાત ભેગી થઈને વાતો કરે રે.
નરસિંહ મહેતાને આપણે નાત બારો મેલીએ રે.
નરસિંહ મહેતાને આપણે નાત બારો મેલીએ રે.
ચોરે ને ચોગટે એક જ વાતું થાય રે.
ચોરે ને ચોકઠે એક જ વાતું થાય રે.
ઘરમાં નથી દાન એ તો શ્રાદ્ધ શેનો કરશે રે.
ઘરમાં નથી દાન એ તો શ્રાદ્ધ શેનું કરશે રે.
માણેક મેતી તો વાત એવી કરે રે.
માણેક મેતી તો વાત એવી કરે રે.
ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે.
ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે.
સવાર થયું ને મેતા ઘી લેવા હાલ્યા રે.
સવાર થયું ને મેતા ઘી લેવા હાલ્યા રે.
આખા ગામમાં ફરી વળ્યા કોઈએ ઘી નો દીધું રે.
આખા ગામમાં ફરી વળ્યા કોઈએ ઘી નો દીધું રે.
એક વૈષ્ણવ વેપારીએ એને બોલાવ્યા રે.
એક વૈષ્ણવ વેપારીએ એને બોલાવ્યા રે.
આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે.
આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે.
વેપારીએ ભાવથીને ભજન ગવડાવ્યા રે.
વેપારીએ ભાવથીને ભજન ગવડાવ્યા રે.
શ્રાદ્ધ કરવાનું મેતા ભાન ભૂલી ગયા રે.
શ્રાદ્ધ કરવાનું મેતા ભાન ભૂલી ગયા રે.
બપોર વેળા થાતી આવે મેતીરા જોવે રે.
બપોર વેળા થાતી આવે મેતી રાહ જોવે રે.
ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે.
ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરું રે.
નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવે રે.
નરસૈયાનો રૂપ લઈને વાલો મારો
આવે રે. રાણી રે રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે.
રાણી રે રૂક્ષ્મણીને સાથે તેડી લાવે રે.
નાગરની નાતને વાલે નોતરા દીધા રે.
નાગરની નાતને વાલે નોતરા દીધા રે.
પિતાજીનું શ્રાદ્ધ મારા વાલાજીએ કર્યું રે.
પિતાજીનું શ્રાદ્ધ મારે વાલાજીએ કર્યું રે.
નાગરની નાતને વાલે હોશેથી જમાડી રે.
નાગરની નાતને વાલે હોશેથી જમાડી રે.
સોના રૂપાના વાલે દાન સૌને કર્યા રે.
સોના રૂપાના વાલે દાન સૌના કર્યા રે.
બપોર વેળા વીતી ગયા ને મેહતા ઘેરે આવ્યા રે.
બપોર વેળા વીતી ગયા ને મેહતા ઘેરે આવ્યા રે.
ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે.
ત્યાં તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે.
નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે.
નરસૈયાના પિતાજીનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે.
ભાવેથી ગાશે એનો વૈકુંઠ વાસ થાશે રે.
ભાવેથી ગાશે એનો વૈકુંઠ વાસ થશે રે. નરસિંહ મહેતાની ઘેરે પ્રભુજી પધાર્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા પ્રભુ પોતે આવ્યા રે. જય શ્રી કૃષ્ણ કનૈયા.